ગોવિંદ ગુરુ લીમડી બાયપાસ રોડ સ્થિત સંપત વિહાર સોસાયટીના રહેવાસીઓએ લીમડી ગ્રામ પંચાયત વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે લીમડી ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચ તરફથી સફાઈ વેરો, લાઇટ વેરો અને પાણી વેરા જેવી રકમ ઉઘરાવવામાં આવે છે, છતાં સોસાયટીમાં સફાઈ, લાઇટ અને પાણી જેવી કોઈ મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. મકાન વેરો પણ જૂના વેરાથી 3 ગણો ઉઘરાવવામાં આવે છે અને નાગરિકોની કમર તોડી નાખી છે. તેમ છતાં પંચાયત હવે ધમકીભરી માંગણીઓની નોટિસ પાઠવી રહી છે, જેમાં લખ્યું છે કે જો વેરો નહીં ભરો તો મકાનો પર કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકોએ આ પગલાંને તાનાશાહી ગણાવી વેરા નોટિસો રદ કરવાની અને સુવિધાઓ પુનઃ સ્થાપિત કરવાની માંગ કરી છે. સંપત વિહાર સોસાયટીના નાગરિકોએ ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો તેઓ જાહેર આંદોલનના માર્ગ અપનાવશે, તેવો આક્ષેપ સોસાયટીના રહીશો કરી રહ્યા છે.
મારું નામ બારિયા રસીલાબેન નરેશભાઈ છે. પંચાયતવાળાએ નોટિસ ફટકારી છે ઘરના વેરા માટે. ના, હજી આજ સુધી નથી ભર્યો, પણ આ લોકો વધારે ઓવરડ્યુ માંગે છે એટલે અમે નથી ભરી શક્યા. ના, અમારી પાસે મકાન સિવાય એમની કોઈ સુવિધા નથી, તો પણ આ લોકોએ બધું લખીને ફટકાર્યું છે અને અમને કીધું છે કે એક મહિનાની અંદર આ પૈસા નહીં ભરો તો તમારે કાર્યવાહી કરવામાં આવશે અથવા મકાન જપ્ત કરવામાં આવશે. હા, અમારી અરજીઓ પેન્ડિંગમાં એમની જોડે પડી છે, આવતા નથી. સરપંચ પણ નહીં મળતા. અમારી રજૂઆત છે કે અમારી જોડે આવું ખોટું માંગણું કેમ કરવામાં આવે? જ્યારે સ્થળ પર સુવિધા હોય અને અમે પૈસા ન આલતા હોય તો અમને આવી ધમકીઓ આલે આ લોકો.
અમે અહીં રહીએ છીએ પણ આપણે લાઇટનું કોઈ સુવિધા નથી. હું કેટલી વાર જઈ આવ્યો છું અને નળની સુવિધા નથી, પણ તો બી અમે વેરો ભરી રહ્યા છે. આ વેરા હમણાં વધી ગયા છે. ગઈ ફેરા તો મેં ભરી દીધો છે, વેરા હમણાં વધી ગયા છે. આ બધાને નોટિસો આલી છે આજુબાજુ બધાને.
કશી સફાઈ અફાઈ કશી જ નથી, કોઈ જાતની સુવિધા જ નથી અમારે. બસ આ લોકો એમની મરજી ઠોકે છે સફાઈ વેરો ને બધું, પાણી વેરો ને, તેના માટે કશું છે જ નહીં અમારી પાસે કે પાણી વેરો, પાણી આવતું નથી, નથી સફાઈ કરવા કોઈ આવતું નથી, કશું નહીં, તોય અમારા પાસે પૈસા ઉઘરાવે છે એના. અમે ટેન્કરો નખાડી છે પાણીના અને બોરિંગ ખુદ ના કરાવેલા. હા, લોકો ધમકી આલે, નહીં આવે તમારા ઘર જપ્ત કરી લઈશું ને એમ કરે છે.
બસ આ ગંદકી છે, પાણીની સુવિધા નહીં છે.
બધું કરો.
આગળ કરીએ, હમણાં તો કોઈ સાંભળતા નથી.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.